નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરિધામ સોખડા રોડ પર સ્વિફ્ટ ડિઝાયર કાર ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હોય તેવી માહિતી મળી રહી છે. આ અકસ્માતમાં એક વૃદ્ધનું ઘટનાસ્થળ પર મોત નીપજ્યું હતું. સ્વિફ્ટ ડિઝાયર કારના ચાલક સોખડાના પટેલ હોય તેમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી તેમના પરિવાર દ્વારા હાલ માંગણી કરવામાં આવી છે. મંજુસર પોલીસ સ્ટેશનની જે ટીમ છે જાણ થતાં જ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી. હાલ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ પાર્ટી સવારમાં નોકરી જાય છે. સવારમાં 8 વાગે નોકરી જાય અહીંયા. આ અમારા લાલજીપુરાના કાકા છે. એ હવે લગભગ મહિના જેવું થયું છે, રિટાયર થઈ ગયા છે, ફર્ટિલાઇઝરમાં નોકરી કરે છે. પણ એ બંગલાનું કામ કરે, બંગલાના ગાર્ડન બાર્ડનનું કામ કરે આ પાર્ટી, છૂટક કામ.
છૂટક કામ કરે.
તે પાર્ટી રિટાયર થયા પછી નોકરી ચાલુ થાય અહીંયા પાછા. તે પાર્ટી દરરોજ સાયકલ લઈને અપડાઉન કરવાનું, રાત દિવસ એ અપડાઉન, રાતે 8-9 વાગે લગીને અહીંયા આવે. એ પાર્ટી આવે ને એટલે રાતે ઘરવાળાને ખબર બી ના પડે કેટલા વાગે આવ્યા, કેટલા વાગે. એમને જગા છે જ એટલી કામમાં. તે પાર્ટી આજે સવારમાં નીકળ્યા ઘેર કહીને, અત્યારે આવ્યા હતા. પછી અમને ગામમાં જાણ મળી એક ભાઈબંધ થ્રુ કે આ પાર્ટી અથડાયા છે આવી રીતે ફરજ એમની આગળ
હરિધામની આગળ બિહાર ફાર્મ. કાંતિભાઈ ભૂપતભાઈ ચૌહાણ.
કાંતિભાઈ ભૂપતભાઈ.
ચૌહાણ.
તે જાણ મળી તો અમે એકદમ અચાનક ઘટના સ્થળે પહોંચી ગયા. તો એ 108 દ્વારા એમને લઈ ગયા સીજી હોસ્પિટલમાં.
108 દ્વારા જતા બીજી વાત, બીજા બધા અહીંયા.
પછી જાણ મળી કે આ કોઈક સોખડાનો પટેલ છે, એ પટેલ ફરાર છે. હવે કાલના ફોન કરીએ છીએ એને કે ચાવી લઈને ગાડી ભાઈ આવી જા, ચાવી લઈને તાર જાતે હાજર થઈ જાય આગળ, અને પાર્ટી હાજર નહીં થતો. એવું લાગતું નહીં, પણ આ ગાડીની હાલત પછી ખબર પડી કે ગાડી એકદમ આટલી સાયકલથી આટલી બધી ઠોકાઈ ના, પણ એ પાર્ટી હવે ગાયબ છે એટલે એના કંઈ ગુનો હોય તો જ ગાયબ થઈ જાય ને, એમને એમ પાર્ટી ગાયબ ના થાય. માંગ એ જ છે કે પરિવારનું કંઈક સારવાર સારી મળે. પાર્ટી તો જતી રહી છે, એ કાકા તો એક્સપાયર થઈ ગયા છે અત્યારે. એમને ન્યાય પૂરેપૂરો મળવો જોઈએ અને કાયદેસરની એમને ઉપર ગુનો લાગવો જોઈએ. આ કાર્યવાહી પૂરેપૂરી થવી જોઈએ અને જે કેસ થવો જોઈએ પૂરેપૂરો થવો જોઈએ એમની પાર્ટી ઉપર. મારો રોહિત પરમાર, લાલજીપુરા.
ગાડી હજુ ખોલાઈને ચેક કરવાનું.